હેલો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ. બધા મજામાં હશો ને? હું મજામાં છું. અહીંયા તમે જોઈ શકો છો, મારા મમ્મી વાંચન કરે છે. Mummy, good morning.
Good morning.
Komal બેન આવી રહ્યા. Komal, good morning.
Good morning.
હવે આપણે ઢાબા ઉપર જઈ રહ્યા છીએ. આજે કવામાં પાણી ચાલુ છે, માપા પાણી વાળે છે. આજે ઝાકળ બહુ પડ્યું છે કવામાં, તમે જોઈ શકો છો. આ બધા અમારા જ ઘઉં છે અને આ બોર ચાલુ છે અત્યારે. તમે જોઈ શકો છો, પાણી ગરમ ગરમ આવે છે. આ તમે બધું જોઈ શકો છો, ઝાકળ હજે આ છે. આપણી લીંબુડી આટલી મોટી થઈ ગઈ, પણ હજી લીંબુ નથી હવે. અને હું તમને એક વાત જણાવી રહ્યો છું કે મારે 6000 સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે, એટલા માટે દિલથી આભાર મારી યુટ્યુબ ફેમિલીને. અને મને હજી સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને હજી વધારે સપોર્ટ કરજો, એટલે હું થોડો હજી આગળ વધી શકું. અને મારી યુટ્યુબ ફેમિલીને દિલથી આભાર. હવે આપણે નીચે જઈ રહ્યા છીએ. આપણે હવે બેસીશું લેસન કરવા. ગુજરાતીનું લેસન છે, રે પંખીડા સુખથી ચણજો કવિતા છે. હવે આપણે થોડું લખી લઈએ. આજે મારે નિશાળ પણ જવાનું છે.